અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં જે રીતે નકલી પત્રકાંડ સામે આવ્યો હતો, એ જ નકલી પત્રકાંડમાં ઘણા બધા લોકો એવું કહે છે અને અમરેલીની જનતા પણ એવું કહે છે કે મુદ્દા બધા સાચા છે. હવે સવાલ એ છે કે જ્યારે પાટીદારની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, હજુ સુધી તે ન્યાય માટે લડત લડી રહી છે, એમની સાથે કોંગ્રેસના નેતાઓ પણ લડી રહ્યા છે, પણ એ જોવાનું છે કે ન્યાય મળશે ક્યારે, કારણ કે હવે એક પછી એક નેતાઓ પોતાની અલગ અલગ રણનીતિ બનાવી રહ્યા છે. જે રીતે પરેશ ધાનાણીને આપણે સુરતમાં જોયા હતા, એ જ રીતે હવે nachiket મુખી, જે પાટીદાર નેતા કહી શકાય, પાટીદારના યુવા છે, તેમણે પણ હવે પોતાની એક નવી રણનીતિ બનાવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પાયલ ગોટી ન્યાય મળે તે માટે ગઈકાલે ગાંધીનગરમાં ડીજીપી વિકાસ સહાય છે તેમને મળવા માટે પહોંચી હતી. તેમની સાથે જેની ઠુંમર હતા, સિનિયર એડવોકેટ આનંદ યાજ્ઞિક હતા અને સાથે સાથે nachiket મુખી પણ તેમની સાથે પહોંચ્યા હતા. અને જ્યારે બધા જ લોકો ગાંધીનગરમાં ડીજીપીને મળીને આવ્યા ત્યારે તેમણે એ વાત પણ કરી હતી કે જે નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી છે તેમનાથી તે સંતુષ્ટ નથી, કોઈ હજુ એક બીજા વ્યક્તિને આખી તપાસમાં મૂકવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. હવે ખાસ કરીને જે આ પાટીદાર યુવા નેતા છે nachiket મુખી, તેમણે પણ એવું કહ્યું છે કે આ વખતે સોશિયલ વોરથી રાજકીય દબાણ આપણે ઊભું કરવાનું છે અને પાયલબેનને ન્યાય અપાવવાનો છે, એટલે બધા જ લોકો આમાં એક સાથે જોડાય અને ખાસ કરીને અમરેલી એસપી અને અમરેલી પીઆઈ તથા બીજા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને કૌશિક વેકરિયાનું રાજીનામું માંગવામાં આવે તેવી પણ તેમણે રજૂઆત કરી છે. સૌથી પહેલા તો જે nachiket મુખી શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મિત્રો, અમરેલીમાં જે બુટલેગરો, ખનીજ માફિયાઓ, ભૂમાફિયાઓ અને જે બીજા ભ્રષ્ટાચારીઓ દ્વારા જે પોલીસની સાંઠગાંઠ અને ધારાસભ્યની સાંઠગાંઠના લીધે એક ભ્રષ્ટાચારનું આખું સ્કેન્ડલ હતું, એ સ્કેન્ડલ આપણી પાટીદાર દીકરી પાયલબેન ગોટીએ લેટર લખીને આખા તંત્રને હલાવી દીધું. આજે પાયલબેન ગોટીને દબાવવા માટે આ ભ્રષ્ટ અધિકારીઓ અને ધારાસભ્યના કહેવાથી અને અડધી રાતે જેલમાં ધકેલી દેવામાં આવે છે, એના ઉપર અત્યાચાર કરવામાં આવે છે. ત્યારે આ દીકરીએ એની દીકરીની સાથે રહીને આજે ડીજીપી ઓફિસ, ડીજીપી સાહેબને લેખિતમાં ફરિયાદના ભાગરૂપે રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતના મુખ્યત્વે મુદ્દા એ છે કે આજે અમરેલીના એસપી જે સંજય ખરાત, બીજા બે પીઆઈ અને એના જે બીજા તે અધિકારીઓ છે, એ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, કેમ કે આ અધિકારીઓ એ નેતાઓની ચાપલુસી કરનાર અને ગુજરાત પોલીસનું નામ ખરાબ કરનાર અધિકારીઓ છે, જે ખરેખર વર્દીની અંદર માફિયા જેવા અધિકારીઓ છે. એ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ સસ્પેન્ડ કરવા માટે ડીજીપી સાહેબ ફરિયાદ તાત્કાલિક ધોરણે દાખલ કરે અને એક રાજકીય પ્રેશર અને દબાવ ઊભો થાય એના માટે આજથી આપણે સોશિયલ વોર ઉપર સોશિયલ વોર લડીશું. સોશિયલ વોરની અંદર આપણે તમે જે પણ એપ્લિકેશન યુઝ કરતા હોય, વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, એની અંદર આપણી રજૂઆતને ઉગ્ર બનાવીશું અને આવા તમામ ધારાસભ્યો અને ગુજરાત સરકારને ટેગ કરીશું અને ટેગ કરીને એક ટ્વીટ કરીને આ આપણી દીકરીને ન્યાય મળે એના માટે આપણે સોશિયલ વોર લડવાની છે. મિત્રો, હવે સોશિયલ વોર એક વખત લડ્યા પછી આગળના સમયમાં જો આ સોશિયલ વોરથી આ રાજકીય પ્રેશર ક્રિએટ થયા પછી જો ફરિયાદ દાખલ નહીં થાય અને જો આ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ઉગ્ર રજૂઆતના ભાગરૂપે આગામી કાર્યક્રમો જાહેર કરવામાં આવશે. અસ્તુ. મિત્રો, અમરેલીમાં જે બુટલેગરો, ખનીજ માફિયાઓ, ભૂમાફિયાઓ અને જે બીજા ભ્રષ્ટાચારીઓ દ્વારા જે પોલીસની સાંઠગાંઠ અને ધારાસભ્યની સાંઠગાંઠના લીધે એક ભ્રષ્ટાચારનું આખું સ્કેન્ડલ હતું, એ સ્કેન્ડલ આપણી પાટીદાર દીકરી પાયલબેન ગોટીએ લેટર લખીને આખા તંત્રને હલાવી દીધું. આજે પાયલબેન ગોટીને દબાવવા માટે આ ભ્રષ્ટ અધિકારીઓ અને ધારાસભ્યના કહેવાથી અને અડધી રાતે જેલમાં ધકેલી દેવામાં આવે છે, એના ઉપર અત્યાચાર કરવામાં આવે છે. ત્યારે આ દીકરીએ એની દીકરીની સાથે રહીને આજે ડીજીપી ઓફિસ, ડીજીપી સાહેબને લેખિતમાં ફરિયાદના ભાગરૂપે રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતના મુખ્યત્વે મુદ્દા એ છે કે આજે અમરેલીના એસપી જે સંજય ખરાત, બીજા બે પીઆઈ અને એના જે બીજા તે અધિકારીઓ છે, એ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, કેમ કે આ અધિકારીઓ એ નેતાઓની ચાપલુસી કરનાર અને ગુજરાત પોલીસનું નામ ખરાબ કરનાર અધિકારીઓ છે, જે ખરેખર વર્દીની અંદર માફિયા જેવા અધિકારીઓ છે. એ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ સસ્પેન્ડ કરવા માટે ડીજીપી સાહેબ ફરિયાદ તાત્કાલિક ધોરણે દાખલ કરે અને એક રાજકીય પ્રેશર અને દબાવ ઊભો થાય એના માટે આજથી આપણે સોશિયલ વોર ઉપર સોશિયલ વોર લડીશું. સોશિયલ વોરની અંદર આપણે તમે જે પણ એપ્લિકેશન યુઝ કરતા હોય, વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, એની અંદર આપણી રજૂઆતને ઉગ્ર બનાવીશું અને આવા તમામ ધારાસભ્યો અને ગુજરાત સરકારને ટેગ કરીશું અને ટેગ કરીને એક ટ્વીટ કરીને આ આપણી દીકરીને ન્યાય મળે એના માટે આપણે સોશિયલ વોર લડવાની છે. મિત્રો, હવે સોશિયલ વોર એક વખત લડ્યા પછી આગળના સમયમાં જો આ સોશિયલ વોરથી આ રાજકીય પ્રેશર ક્રિએટ થયા પછી જો ફરિયાદ દાખલ નહીં થાય અને જો આ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ઉગ્ર રજૂઆતના ભાગરૂપે આગામી કાર્યક્રમો જાહેર કરવામાં આવશે. અસ્તુ.
હવે ધીમે ધીમે જે આખો મુદ્દો છે વધારે ને વધારે રાજકીય બનતો જાય છે અને આ જ રાજકીય મુદ્દામાં હવે કોણ લાભ ખાટી રહ્યું છે તે સમજાતું નથી, કારણ કે એક પછી એક પોસ્ટ સામે આવે છે. ક્યાંક મુખ્યમંત્રીને સાવચેત રહેવાની પોસ્ટ આવે છે, સીઆર પાટીલ ઉપર ટોણો મારવામાં આવે છે, કોઈક પોતાના રાજકીય પેચ અહીંયા લગાવી રહ્યા છે. પણ હવે આખરે આ રાજકીય જે રમત રમાઈ રહી છે તેમાં પાયલ ગોટીને ક્યારે ન્યાય મળશે તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.